નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ વોર રૂમ સાથે હું છું દિવ્યા. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર સાથે કરીશું અને સમાચાર સામે આવી રહ્યા છે લોકસભા ઇલેક્શનને લઈને. જે રીતે ઇન્ડી એલાયન્સમાં મળાગાંઠ સામે આવી રહી છે અને હવે આ ઇન્ડી એલાયન્સને વધુ ઝટકો આપે એવા એક સમાચાર, બિહારની રાજનીતિમાં હલચલ તેજ કરી દે તેવા સમાચાર સામે આવ્યા છે. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી જેડીયુ સાથે જઈ શકે છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની ચૌબે પણ દિલ્હી જવા રવાના થયા છે. આ ગઠબંધનના એંધાણ થતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો થોડા દિવસ પહેલા જ અમિત શાહે એક નિવેદન પણ આપ્યું હતું, જેડીયુનો પ્રસ્તાવ આવશે તો વિચાર કરીશું તેવું અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આરજેડી અને જેડીયુ વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને તિરાડ પડી હોવાની જાણકારી પણ સામે આવી છે. બંને લોકસભામાં સત્તર સત્તર બેઠકો ઉપર લડવા માંગતા હતા. નીતિશ કુમારે જાહેર મંચ પર પીએમ મોદીના વખાણ પણ કર્યા હતા, જ્યારે બિહારના પૂર્વ મુખ્યમંત્રીને સન્માન ભારત રત્ન આપવાની વાત કરવામાં આવી હતી. કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવા મુદ્દે મોદી સરકારનો આભાર પણ નીતિશ કુમાર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ લાલુ યાદવની પુત્રી રોહિણીએ એક્સ પર લગાતાર પોસ્ટ પણ કર્યા હતા. નામ લીધા વિના જ જેડીયુ પર નિશાન પણ સાધ્યું હતું અને આ તમામ પ્રકારની પરિસ્થિતિઓ જ્યારથી સામે આવી ત્યારથી જ એ અંદાજો લગાવવામાં આવી રહ્યો હતો કે ફરી એક વખત પક્ષ પલટુ નેતા તરીકે ઓળખીતા નીતિશ કુમાર ફરી એક વખત પક્ષ છે તે બદલી શકે છે. ફરી એક વખત એના ઉપર નજર કરીએ કે ક્યારે ક્યારે તેમણે પક્ષ બદલ્યો છે. ઓગણીસો ચોરાણુંમાં લાલુ સાથે છેડો ફાડ્યો અને તેણે જોર્જ સાથે જે નવી સત્તા છે તે બનાવી હતી. સત્તર વર્ષ સુધી તેમણે બીજેપી સાથે પણ ગઠબંધન ચાલુ રાખ્યું હતું, જ્યારે ઓગણીસો છન્નુંમાં તેઓ બીજેપી પાસે ગયા હતા. ત્યારબાદ બે હજાર તેરમાં એનડીએનો સાથ પણ છોડી દીધો અને બે હજાર ચૌદમાં તેઓ એકલા હાથે જ લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા અને ત્યારબાદ તેઓ ફરી એક વખત પક્ષ પલટો કર્યો. બે હજાર પંદરમાં તેઓ આરજેડી સાથે ગયા અને ગઠબંધનને વિધાનસભામાં ચૂંટણી પણ જીતી હતી. વિધાનસભામાં ચૂંટણી જીતી લીધી, ત્યારબાદ ફરી તેઓએ પક્ષ પલટો કર્યો અને બે હજાર સત્તરમાં ગઠબંધન સાથેનો છેડો ફાડી ચોવીસ કલાકની અંદર બીજેપી સાથે સરકાર બનાવીને તેઓ સીએમ બની ગયા હતા. ત્યારબાદ પણ તેઓ ચૂંટણી સાથે લડ્યા અને ત્યારબાદ ચોવીસ કલાકમાં આરજેડી સાથે બે હજાર બાવીસમાં સરકાર પણ બનાવી દીધી હતી. આ પ્રકારની પરિસ્થિતિ રહી છે. જે રીતે સતત નીતિશ કુમાર પક્ષ પલટો કરતા આવ્યા છે, આ વખતે અધ્યક્ષ પદ જ્યારે તેમણે સ્વીકાર્યું ત્યારે પણ આ ચર્ચાઓ હતી કે શું તેઓ પક્ષ પલટો કરી શકે છે ફરી એક વખત. તેને જ લઈને જતીન જોડાયા છે વધુ જાણકારી સાથે. જી જતીન.
દિવ્યા, જેમ આપણે જોયું કે પક્ષ પલટા માટે નીતિશ કુમાર જાણીતા છે અને અનેક વખત, આ પહેલી વખત નથી, અનેક વખત તેઓ પક્ષ પલટો કરી ચૂક્યા છે. દિવ્યા, અત્યારની જે રાજકારણની વાત કરીએ બિહારની, તો ત્યાંની શરૂઆત ત્યાંથી થઈ કે થોડા જ દિવસ પહેલા અમિત શાહે એક ખાનગી અખબારમાં એક ઇન્ટરવ્યુ આપ્યું હતું અને ત્યારે તેમણે કહ્યું હતું કે જો જેડીયુનો પ્રસ્તાવ આવશે તો તેઓ વિચાર કરશે અને તો ભાજપ પણ તેની સાથે આવવા માટે તૈયાર છે. એટલે જ્યારે પણ ભાજપે આ જ્યારે એક ખુલ્લા મંચ પરથી જાણે જેડીયુને આમંત્રણ આપી દીધું હોય તેવો ઘાટ ઘડાયો અને તે બાદ જેડીયુ પણ સક્રિય થઈ ગયું કે કેવી રીતે ભાજપ સાથે તાલમેલ કરવો. અને તે બાદ જ્યારે ગઈકાલે નીતિશ કુમારે એક જાહેર મંચ ઉપર પીએમ મોદીના વખાણ કરી દીધા અને કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવા મુદ્દે તેમણે પીએમ મોદીનો આભાર માન્યો અને સાથે જ તેમણે આરજેડી અને કોંગ્રેસની જે સરકાર છે તેના પર પણ પ્રહાર કરી દીધા. એટલે એક રીતે તેમણે પણ જાહેર કરી દીધું કે જે આરજેડી છે તે હવે તેની સાથે તેઓ છેડો ફાડી શકે છે. અને જે અત્યારની વાત કરીએ કે વિધાનસભાની, ધારે કે કોઈ પણ ઘડીએ નીતિશ કુમાર અત્યારે એક બેઠક લગભગ દોઢ કલાકથી સીએમ હાઉસ પર બેઠક ચાલી રહી છે અને નીતિશ કુમાર કોઈ પણ ઘડીએ ફેસલો લઈ શકે છે અને વિધાનસભા ભંગ કરી શકે છે. હવે વિધાનસભા ભંગ થાય તો શું થાય? દિવ્યા, અત્યારનું જે સિનારીઓ છે તેમાં બિહારના જો વિધાનસભા ભંગ થાય તો આરજેડી પાસે નંબર્સ તો છે, પણ લગભગ છ થી સાત બેઠકો આરજેડીને ઘૂટ ઘટે તેવી છે અને તેવામાં જો આરજેડી આરજેડી છે, કોંગ્રેસ છે અને લેફ્ટ છે, આ બધા ભેગા થઈ જાય તો એકસો ચૌદ બેઠકો તેમની પાસે રહે છે. મેજિક ફિગર એકસો બાવીસનો છે, એટલે છ છ થી સાત બેઠકો માટે તેમને જીતનરામ માંઝીનો પણ કદાચ સાથ લેવો પડે, જે જેઓ અત્યારે એનડીએમાં છે, પરંતુ ગમે તે ઘડીએ તે પણ આમાં જોડાઈ જાય જો સત્તા મળે તો, એવો ઘાટ ઘડાયો છે. એટલે જેડીયુની નજર આરજેડી હવે શું દાવ કરે છે તેના પર પણ છે ને તે પહેલા જેડીયુ પણ કોઈ મહત્વનો નિર્ણય લઈ લે અને જેડીયુને જે નીતિશ કુમાર જે ઝારખંડમાં રેલી કરવાના હતા પાંચ તારીખે, તે તેમણે કેન્સલ અચાનક કેન્સલ કરી દીધી, કારણ કે ચાર તારીખે, અને એવા પણ કયાસ લગાવવામાં આવે છે કે પાંચ તારીખે જે પીએમ મોદી બિહારમાં રેલી કરવાના છે અને જો તેવામાં કદાચ અત્યારે સિનારીઓ બદલાઈ જાય તો પીએમ મોદીની સાથે તેઓ પણ જોવા મળી શકે છે. એટલે અત્યારે કોઈ પણ
આ આ પ્રકારની પરિસ્થિતિ આપણે પહેલા પણ જોઈ છે નીતિશ કુમાર માટે અને હજી જો આવું કંઈ થાય તો એમાં કોઈ જ નવાઈ નહીં રહે. જતીન, આપનો આભાર.